મારું નામ ભાવેન્દ્રસિંહ શંભુસિંહ જાડેજા, ગામ નવીનાળ, તાલુકો મુન્દ્રા, કચ્છ.
કે હું કને ધીમે ધીમે જીરો અત્યારે સાડા ત્રણસો બેંકમાં ત્રણસો બહારની ગાડીમાં ચારસો રૂપિયા એ રીતનો જે અત્યારે
ખાસ કરીને આજે જે સુનાવણી રાખવામાં આવી છે, તમારા પાસેથી શું રજૂઆત કરવામાં આવી છે, શું કહેશો?
જે આ નવા અદાણીના એકમો આવી રહ્યા છે તે અહીંના સ્થાનિકો માટે ખૂબ જ આવકારદાયક છે અને આ એકમોના આવવાથી આજુબાજુના ગામડાઓમાં જીવન ધોરણ ઘણું બધું ઊંચું આવશે એવી અમારી બધાની લાગણી અને માગણી છે.
રોડ ઉઘરાવવામાં આવે છે. જરાક આપણે પૂછીએ એસઈઝેડની અંદર તમારે રોડની લંબાઈ કેટલી છે? જવાબ આપો. જે રોડના તમે પૈસા ઉઘરાવો છો એમ્પ્લોયની ઉપર, એ વ્યવસ્થા પેટે ઉઘરાવો છો, એ રોડની લંબાઈ
શું ફાયદો થશે એમ?
શિક્ષણ ક્ષેત્રમાં પણ કંપની ઘણું બધું કરી રહી છે, આવનારા સમયમાં પણ ઘણું બધું કરશે.
કેટલી છે?
આરોગ્ય ક્ષેત્રમાં પણ ઘણું બધું કરશે. સ્થાનિકોને રોજગારી પણ ઘણા મોટા પ્રમાણમાં મળી રહી છે. અહીંયા અમારે જમીનોના ભાવ જે પહેલાં બે પાંચ લાખ રૂપિયા એકર પણ કોઈ નહોતું લેતું, અત્યારે મારા નવીનાળ અને સિરાચાની વચ્ચે અત્યારે આપણે રોડ ઉપર જમીન લેવી હોય સાહેબ તો એક કરોડ રૂપિયા એકર પણ મળતી નથી.
ખોટું બોલશે, ખોટું એ રોડ વીસ કિલોમીટરથી વધારે લાંબો હોય,
આ બધા સ્થાનિકોને જ ફાયદા થવાના છે.
માની લો કે વીસ કિલોમીટર, એ બધી જગ્યા તો ગાડીઓ પચીસ કિલોમીટર
રોજગારીની વાત કરીએ તો કેવા પ્રકારની રોજગારી મળે છે?
રોજગારીમાં અનેક પ્રકારની રોજગારી મહિલાઓને ગૃહ ઉદ્યોગ મળી રહ્યા છે, જેની જેવી કેપેસિટી કોઈને નોકરી મળી રહી છે, કોઈને કોન્ટ્રાક્ટ મળી રહ્યા છે, વિવિધ પ્રકારના રોજગારો કંપની દ્વારા મળી રહ્યા છે.
નથી જતી, અમુક તમારી પચીસ કિલોમીટર રોડના નોમિનલ ચારસો રૂપિયાનો દુનિયાની અંદર
લોકો વિરોધ પણ કરી રહ્યા છે.
આ બધાના અલગ અલગ વિચારો હોઈ શકે છે. કોઈકને વિરોધ કરીને કમાવાની ભાવના હોય, કોઈને સાથે રહીને કમાવાની ભાવના હોય. અંતે તો બધાને ભેગા મળીને કમાવાનું જ છે.
રોજગારી કરે એના માટે.
મારું નામ અન્નપૂર્ણાબેન કેસવાણી છે. મારી સાથે હિનાબેન છે, સજનબા છે, નીતાબેન છે અને બીજા પણ અમારા ઘણા બધા બહેનો છે. અમારો આઠ થી દસ બહેનોનો ગ્રુપ છે અમારો. અમે ટુંડા ગામના રહેવાસી છે અને એસએચજી મંડળ સાથે જોડાયેલા છે.
ખાસ કરીને અત્યારે જે આ સુનાવણી ચાલી રહી છે અને એસી જેટલું વિસ્તરણ કરવામાં આવે છે, તો અદાણી દ્વારા શું કામગીરી થાય છે અહીંયા?
અદાણી દ્વારા ગામમાં રોજગારી માટે તો ઘણા બધા સ્કોપ ખુલી ગયા છે અને કોઈ કોન્ટ્રાક્ટ નું કામ કરી શકે તો કોન્ટ્રાક્ટ અને રોજગારીનું કરી શકે, જેને નોકરી તો નોકરીનું હોય છે. બીજો બહેનો માટે પણ છે ને અદા ફાઉન્ડેશન, અદાણી ફાઉન્ડેશન બહુ બધું વિચારતું હોય છે. અમને પણ ઘડી ઘડી પંક્તિબેન છે કે એમની ટીમ છે એના વારે ઘડી ફોન આવતા હોય છે કે બેન આપણે તમે આ કામ કરી શકશો, આપણે તમે આ કામ કરી શકશો, તમને શું આપીએ. એનાથી પહેલાં અમને રસોડાનું પણ મતલબ કેન્ટીનનું કામ આપવામાં આવેલું હતું અને એ થોડુંક અમારે અમારે બહેનો અમે લોકો પહોંચી ન વળ્યા, પણ એટલે એના બદલામાં અમને અત્યારે લેબર કોન્ટ્રાક્ટનું કામ આપ્યું છે. તો એ અમે એકદમ બહુ સારી રીતે થાય છે અને બહેનો પણ બહુ ઇન્ટરેસ્ટથી આ બધું કામ કરે છે. લેબર સપ્લાય અમારા માટે નવું કામ હતું, તેમ છતાંય આ કામમાં ધીરે ધીરે અમારે એટલી એમ સારી ફાવટ થઈ ગઈ છે. અત્યારે અમારા બહેનો છે ને, અમે ઘરના પૈસા તો અમે થોડાક રોક્યા છે, બાકીની અમે બહેનો જાતે જે ગામથી પણ અમારે બહુ ઓછા બહાર નીકળે એવા બહેનો છે ને, જાતે એચડીએફસી બેંક મુન્દ્રા જઈ આવીને લોન અમારે મંજૂર કરી આવી છે. ત્રણ લાખ રૂપિયાની અમારા મંડળને લોન પણ મળી છે. એ અમે લોકો આના માટે જ વાપરવાના છીએ કે અમારો કોન્ટ્રાક્ટ છે તો એનામાં અમારું રોકાણ થઈ જાય એના માટે.
કેટલી બહેનોને રોજગારી મળે?
અત્યારે આઠ બહેનો અમે લોકો મહિલા મંડળમાં જોડાયેલા છીએ અને પચીસ બહેનો બીજા એવા છે કે જે અમારી પાસે કામ કરે છે. તો ટોટલ પાંત્રીસેક જેવા બહેનો છે કે જેને અત્યારે અમારા કામથી લાભ થાય છે.